આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આવતીકાલે નવ વાગ્યાની આસપાસ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર નીકળવાના છે. આને કારણે આદિવાસી સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેને લઈને તેમના ભવ્ય સ્વાગતની તૈયારીઓ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આદરી દેવામાં આવી છે ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasavaની પ્રતિક્રિયા સામે આવી છે. કઈ રીતનો માહોલ આવતીકાલનો રહેવાનો છે, કઈ જગ્યાએ chaitar vasavaને લઈ જવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaને ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે જામીન આપતા હવે આવતીકાલે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી તેઓ જેલમુક્ત થવાના છે અને તેમણે પણ રાહતના શ્વાસ લીધા છે. છેલ્લા અઢી મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા અને તેના જ કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. પરંતુ હાલ કહેવાઈ રહ્યું છે કે dediyapada માં દિવાળી જેવો માહોલ છે. chaitar vasavaના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ધારાસભ્ય chaitar vasavaને સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે પહોંચવાના હોય તેવી વાત પણ સામે આવી રહી છે. ત્યારે જે આવતીકાલનો દિવસ છે, નવ વાગ્યે ધારાસભ્ય chaitar vasava છે તે જેલ મુક્ત થવાના છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasavaની પ્રતિક્રિયા સામે આવી છે. આવતીકાલના ધારાસભ્ય chaitar vasavaના શેડ્યુલને લઈને તેઓ શું કહી રહ્યા છે, ક્યાં ક્યાં ધારાસભ્ય જવાના છે અને તેમનું શું નવું સરનામું રહેવાનું છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, આપણા સૌના લોકલાડીલા dediyapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજી, જેઓ છેલ્લા એંસી દિવસથી વડ બરોડા સેન્ટ્રલ જેલમાં હતા, જેઓને આવતીકાલે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે આપણે એમનું ત્યાં સેન્ટ્રલ જેલ પર ભવ્ય સ્વાગત કરી અને એમને મોવી જે વિસ્તાર છે, આપણે બરોડાથી ડભોઈ, ડભોઈથી તિલકવાડા, દેવલિયા, ગરુડેશ્વર અને રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે ફૂલહાર કરી માતાજીના, ત્યારબાદ વીરપુર ચોકડી રહી અને મોવી ચોકડી સુધીનો આ કાર્યક્રમ છે. એમાં આપ સૌ ચૈતરભાઈ વસાવાજીનું મનોબળ વધારવા અને એમના પરિવારને સાથ સહકાર આપવા, જે હર હંમેશ આપણા પ્રજાના દરેક સમાજના પ્રશ્નો ઉઠાવે છે અને આપણા માટે જેઓએ આટલી કષ્ટી કરી આ સરકાર સામે લડી છેલ્લા એંસી દિવસથી જેઓ જેલમાં હતા, એવા ચૈતરભાઈ વસાવાજી અને એમના પરિવારનું મનોબળ વધારવા આપણે સૌ આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થઈએ અને જોડાઈએ એવી આપ સૌને અમારી તમામ ગામના સરપંચશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ, મારા યુવા સાથી મિત્રો, ભાઈઓ બહેનોને અમારું બે હાથ જોડી તમને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. નિરંજનભાઈ વસાવા, narmada જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.
હવે સાંભળ્યા હતા narmada જિલ્લા પ્રમુખ niranjan vasava તેમના ધારાસભ્ય ચૈતર વસાવાની જેલ મુક્તિ બાદ તેઓ ક્યાં રેલી કરવાના છે, કઈ જગ્યાએ કાર્યક્રમ કરવાના છે, શું આયોજન છે કાર્યક્રમનું, તે તમામ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.